વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની એડવાન્સ ટેકનોલોજી પર કેન્દ્રિત આ સેમિનારમાં લગભગ પાંચસો ઉદ્યોગ પ્રતિનિધિઓએ ભાગ લીધો છે ઉદ્યોગ પ્રતિનિધિઓએ ભાગ લીધા સેમિનારના વિવિધ સત્રોમાં તજજ્ઞો દ્વારા ઉદ્યોગોમાં વેસ્ટ વોટર મેનેજમેન્ટ વેસ્ટ રિકવરી અને પર્યાવરણ જાળવણી અંગે માર્ગદર્શન આપવામાં આવશે કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા નોટિફાઈડ ચેરમેન અમુલક પટેલ હાજર હતા આ ઉપરાંત ઉદ્યોગ અગ્રણીઓ એમ કે નાવડિયા અશોક પંજવાણી આઈપીએસના ચેરમેન અતુલ બુચ અને

એ આ જે સર્ક્યુલર ઇકોનોમી છે એ સર્ક્યુલર ઇકોનોમી તો શબ્દ આપણે હમણાં આવ્યો પણ આપણો જે વારસો છે આપણી સંસ્કૃતિ છે એ જૂના કે જે દાદાનું જગ્ગો હોય કે દાદાજીનું ધોત્યું હોય એ જ્યારે આપણા ચૂલાની કાકડી સુધી જાય ચૂલામાં અગ્નિ પેટાવવા માટે જે રફ કપડું વાપરીએ ત્યાં સુધી આપણે એનો ઉપયોગ કરતા આવ્યા છીએ હવેની પેઢી જે છે અત્યારની પેઢી એને કોઈ ક્રિટિસાઇઝ કરવાનો મારો આશય નથી પણ અત્યારની જે પેઢી છે એની માનસિકતા એવી છે કે આપણે વસ્તુ લીધી એમાંથી કંઈ નવી વસ્તુ બનાવી એનો ઉપયોગ કર્યો અને એને ફેંકી દીધી પણ આપણે હવે થોડી આપણી માનસિકતા બદલવાની છે કારણ કે આપણા જે સંગઠનો છે ઔદ્યોગિક સંગઠનો કે ગવર્મેન્ટ છે કે રેગ્યુલેટર્સ છે એ બધા ક્યાં સુધી આપણને સમજાવશે આપણે આપણી વ્યક્તિગત માનસિકતા નહીં બદલીએ ત્યાં સુધી આપણી આ જે ઇકોનોમી છે કે આપણી જે કંઈ આપણું એન્વાયરમેન્ટ છે કે આપણી જે કંઈ ઇલ્ડ છે એમાં આપણને સફળતા મળી શકવાની નથી તો આપણા સરકારે પણ એવા ઘણા નાના નાના ઇનિશિયેટિવ્સ લીધા છે કે જેને કારણે આપણી જે ઇકોનોમી છે એ ઇકોનોમી ફરતી રહે એટલે કે એકનું જે કામ છે ચા જ્યારે શરૂ થાય અને એમાંથી કોઈ પણ બાય પ્રોડક્ટ કે વેસ્ટ નીકળે છે એ બીજો વાપરે એમાંથી જે વેસ્ટ નીકળે છે એ ત્રીજો વાપરે એમ કરતાં કરતાં એ જે વેસ્ટ છે એ વેસ્ટનું પુનઃ ચક્રણ થાય જે આપણે પાંચ આરનો કોન્સેપ્ટ જે નાવડિયાજીએ અને પંજવાણી સારે કહ્યું કે ભાઈ એ અસ્તિત્વમાં તો છે પણ આપણે સ્વીકારતા નથી તો આપણે જે આપણી માનસિકતા છે એને બદલવી પડશે અને એના માટે સરકારે નાના નાના એવા મિશન્સ શરૂ કર્યા છે એની અંદર છે ગોબર્ધન યોજના છે મિશન લાઈફ છે એવા ઘણા બધા સ્વચ્છ ભારત મિશન છે આ બધા જે છે એ બધાનું પણ ક્યારેક કેવું લાગે વિચારતા હોઈએ એક લેબિન તરીકે